અગ્નિકાંડમાં સસ્પેન્ડેડ અધિકારીઓની માત્ર પૂછપરછ જ કરવામાં આવી. 7 અધિકારીઓની 36 કલાકથી પોલીસ પૂછપરછ કરી રહી છે. એક પણ અધિકારી સામે હજુ ગુનો નથી નોંધાયો. જમીન ભાડે આપનાર કિરીટસિંહની થઈ છે ધરપકડ. કિરીટસિંહનો ભાઈ અશોકસિંહ પોલીસ પકડથી દૂર છે. એટલે કે અધિકારીઓની 36 કલાકથી વધુની પૂછપરછ તો કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી કોઈ પણ જવાબદાર અધિકારી સામે કોઈ ગુનો નોંધવામાં નથી આવ્યો. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, એવું તો નહીં થાય ને કે જે પ્રાથમિક આરોપીઓ છે તેમની ધરપકડ કરીને જ આ તમામ અધિકારીઓને છોડી મૂકવામાં આવી શકે છે? માત્ર સસ્પેન્શન સુધી પગલાં લેવામાં આવશે, ગુનો નહીં નોંધાય? અત્યાર સુધી અપડેટ શું મળી રહ્યા છે?
પ્રીતિ, સીટની જે રચના કરવામાં આવી હતી ત્યારબાદ 7 અધિકારીઓને વારાફરતી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી અને છેલ્લા 36 કલાકથી આ અધિકારીઓ છે તેમની પોલીસ વિભાગ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ છે કે 36 36 કલાકથી આ તમામ અધિકારીઓની જે સસ્પેન્ડ કરાયેલા છે તેમની પૂછપરછ કરાઈ છે, પરંતુ એક પણની સામે ગુનો નથી નોંધી શકાયો. એટલે ક્યાંક ને ક્યાંક જે તપાસ છે તેની સામે પણ પ્રશ્નાર્થ સર્જાઈ રહ્યો છે. પ્રાથમિક રૂપથી તમામે તમામની સામે ગુનો નોંધવો જોઈએ, કારણ કે જેટલા જવાબદાર ટીઆરબીના સંચાલકો છે એટલા જ જવાબદાર આ અધિકારીઓ છે, કારણ કે તેમની મંજૂરી વગર જો આ ગેમ ઝોન ધમધમતો હોય ને અહીંયા અગ્નિકાંડ સર્જાતો હોય તો તેમની જવાબદારી કેમ ફિક્સ નથી થતી? આ લાયસન્સ બ્રાન્ચના અધિકારીની સાથે જે પોલીસ મથક છે તેમના પીઆઈની સાથે સાથે મહાપાલિકાના જે અધિકારીઓ છે એમની સામે પણ ગુનો નોંધવો જોઈએ, કારણ કે પ્રાથમિક રૂપથી એમની જવાબદારી પણ ફિક્સ થાય છે. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ, આ વિભાગના 2 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પારસ કોઠિયા અને સુમા. આ બંનેની સામે પણ ગુનો નોંધાવો જોઈએ, પરંતુ હજુ સુધી આ ગુનો નોંધાયો નથી. એટલે ક્યાંક ને ક્યાંક તપાસની સામે સવાલ ઉઠી રહ્યા છે. એસઆઈટીએ તો આ તમામને તેમની પૂછપરછ કરવાની જવાબદારી પોલીસને સોંપી દેવાય છે, પરંતુ એક પણ અધિકારીની સામે ગુનો ન નોંધાતા આખરે તપાસ કઈ તરફ ચાલી રહી છે એ જ સૌથી મોટા સવાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.